મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદ એક ગહન શાસ્ત્ર છે અને એ શાસ્ત્ર એટલું બધું ઊંડું છે કે એને સમજવા માટે ખૂબ ખૂબ અભ્યાસ કરવો પડે છે. કારણ કે ઈશ્વરે જે કંઈ આપ્યું છે અને જ્યારથી માનવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી આયુર્વેદ એ ઉત્પન્ન થયેલ છે અને એની અંદર કેટલાય એવા ઔષધો છે, કેટલાય એવા દ્રવ્યો છે અને કેટલાય એવા વનસ્પતિજન્ય પ્રયોગો છે કે જેનાથી માનવ જીવન અને એનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે છે. તો આપણે આજે એક એવી ચર્ચા કરવાની છે દ્રવ્યની કે એનું નામ ઘેર ઘેર જાણીતું છે, ઘેર ઘેર ખવાય છે, આખા ભારતમાં થાય છે અને એનો વ્યાપક ઉપયોગ થાય છે. એ છે તલ. મિત્રો, તલના ત્રણ પ્રકાર છે, કાળા તલ, સફેદ તલ અને પીળા તલ. પરંતુ આચાર્યો એટલે કે ચરક સુશ્રુત જેવા મહર્ષિઓ એણે એવું કીધેલું છે કે ખાવાની અંદર અને તેલની અંદર માત્ર ને માત્ર કાળા તલનું તેલ અને કાળા તલ વાપરવા. કારણ કે કાળા તલની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું છે અને એ કેલ્શિયમ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે અને કુદરતી કેલ્શિયમ છે. અને બીજા નંબરની અંદર એટલા જ પ્રમાણની અંદર પ્રજીવકો રહેલા છે. તો જ્યારે વાપરવા માટે આપણે લેવા જોઈએ ત્યારે ખરેખર તો તલના છોડા એટલે ઉપરની છાલ અથવા તો ફોતરું એ કાઢી અને પછી જ એનો ઉપયોગ કરવામાં આવે. હવે ત્યાર ત્યાર પછી એના માટે એક સરસ દ્રવ્ય એવું છે કે એની અંદર મિક્સ કરીને લેવું પડે, એ છે આમળા. મિત્રો, આ બે એવી એક દ્રવ્ય છે કે એવા ઔષધો છે કે જો જીવનભર લેવામાં આવે તો આપણો કાયાકલ્પ થાય છે. એનું મુખ્ય કારણ એ છે કે તલની અંદર કેલ્શિયમ પ્રચુર પ્રમાણમાં રહેલું છે, તો આમળાની અંદર વિટામિન સી અને લોહ તત્વ એટલે આયર્ન, આ બે પુષ્કળ પ્રમાણમાં છે. હવે આ ત્રણ એ બાબત એવી છે કે જે આપણા આરોગ્ય માટે ખૂબ ખૂબ ફાયદો કરે છે. તો કાળા તલ અને આમળા એનું મિશ્રણ કરી સો ગ્રામ કાળા તલ અને સો ગ્રામ આમળાનું સરસ મજાનો પાવડર આ લઈ સવાર સાંજ એક એક ચમચી અથવા તો દસ દસ ગ્રામ જેટલું બે તોલા બે વખત લેવામાં આવે. એની સાથે જો લેવું હોય તો મધ અને ઘી પણ લઈ શકાય. મધ અને ઘી અસમાન માત્રામાં નાખવાનું. જો મધ લેવું હોય તો એક ચમચી, ઘી લેવું હોય તો અડધી ચમચી, ઘી એક ચમચી લેવું હોય તો મધ અડધી ચમચી. આ પ્રમાણે એનો યોગ કરી અને જો જીવનભર લેવામાં આવે તો યુવાની પણ સ્થિર રહે છે, ઘટપણ આવતું નથી અને આપણે ખૂબ સરસ મજાનું જીવન જીવીએ છીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.